ભક્તિ સર્કલ પાસે દેવસ્ય સ્ટેટસ કોર્પોરેશનના પીવાની પાણીની લાઈન લીકેજ થઈ છે. બે જગ્યાએ લીકેજ છે. તાત્કાલિક આને બંધ કરવામાં આવે તેવી વહીવટી તંત્રને મારી વિનંતી છે. ભાગવત અને કથામાં લોકોને રસ છે, પણ પ્રજાને પડતી સમસ્યાઓ હલ કરવામાં કોઈને રસ નથી. એક વહીવટીતંત્રના અધિકારીને ફોન કરવાનો હોય અથવા સત્તાધારી પક્ષના કાર્યકર કે આગેવાનને તમે ફોન કરીને આ સમસ્યા માટે તમે જણાવી શકો છો કે ભાઈ, પ્રજાને પડતી આ સમસ્યા તમે તાત્કાલિક દૂર કરાવો. પણ લોકોને એમ જ છે કે ભગવાનની મરજી વગર પાંદડું પણ ન હલે, પણ તમારી મરજીનો ઉપયોગ તો કરો. ક્યારેક ભલભલા પ્રશ્નો હલ થઈ જશે. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Swachh Bharat Mission.